વિદ્યાર્થીઓની અંદર રહેલી કલાત્મક ક્ષમતાઓને ઉજાગર કરવા તથા તેમની પ્રતિભાને યોગ્ય મંચ મળે તે હેતુસર એનસીઈઆરટી ન્યૂ દિલ્હી દ્વારા દર વર્ષે કલા ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ઝોન કક્ષાના આ કલા ઉત્સવનું આયોજન શ્રીજી બુટલા સર્વોદય હાઈસ્કૂલ, મોડાસા ખાતે થયું હતું. આ કલા ઉત્સવમાં ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઇસ્કૂલ પાટણના પ્રતિભાશાળી વિદ્યાર્થી પટેલ જોર્ક વિકાસ કુમારે પોતાની કલા કૌશલ્યની અનોખી ઝલક પ્રદર્શિત કરી સૌનું મન મોહી લીધું હતું. સ્વર વાદ્ય સંગીત વાદન વિષયક સ્પર્ધામાં તેણે શરૂઆતમાં તાલુકા તથા જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી ઝોન સ્તર સુધીનો પ્રભાવશાળી પ્રવાસ પૂર્ણ કર્યો. મોડાસા ખાતે યોજાયેલ ઝોન કક્ષાની ફાઇનલ સ્પર્ધામાં પણ જોર્ક વિકાસે પોતાના સંગીતના સુરોથી સૌને મંત્રમુગ્ધ કરી ફરી એકવાર પ્રથમ ક્રમ પોતાના નામે કર્યો છે. હવે તે રાજ્ય કક્ષાએ શાળાનું પ્રતિનિધિત્વ કરશે, જે શાળા માટે ગૌરવની ક્ષણ છે. આ જીત પાછળના માર્ગદર્શક શિક્ષકો વિપુલભાઈ પટેલ તથા મુકેશભાઈ પટેલનું માર્ગદર્શન અને પ્રેરણાદાયી સહયોગ નોંધપાત્ર રહ્યો છે.